એક વખત કબીરજીએ ખૂબ જ મહેનત કરીને એક અત્યંત સુંદર પાઘડી બનાવી. એ પાઘડીમાં તેઓએ ઘણી મહેનત કરી હતી, તેમજ એકદમ ઝીણું વણાટ કરીને પાઘડીના દેખાવમાં ખૂબ જ સુંદર વધારો કરી દીધો હતો. કબીરજીને એ પાઘડી વેચવાનું મન થયું, એટલે હમણાં જ નવી નવી બનાવેલી પાઘડી લઈને તેઓ બજારમાં નીકળી પડ્યા અને બજારમાં જઈને જોર જોરથી બૂમો પાડવા લાગ્યા, ખૂબ જ શાનદાર પાઘડી, માત્ર બે રૂપિયામાં, ભાઈ, માત્ર બે રૂપિયામાં. પાઘડી ખરેખર ખૂબ જ સુંદર હતી, એટલે તેને જોઈને એક ગ્રાહક નજીક આવ્યો અને પાઘડીને આમ તેમ ફેરવીને તેનું ખૂબ જ બારીકાઈથી નિરીક્ષણ કર્યું. પછી તેને પાઘડી ગમી તો ખૂબ જ, પરંતુ કબીરજીને પૂછ્યું, ભાઈ, શું તમે એક રૂપિયામાં આપશો? કબીરજીએ તરત જ અસ્વીકાર કરીને કહ્યું, ના રે ના ભાઈ, બે રૂપિયાની પાઘડી છે તો બે રૂપિયા જ થશે. ગ્રાહક પણ થોડી રકઝક કરી આગળ ચાલતો થયો. કબીરજીએ વિચાર્યું કે આગળથી બીજા ગ્રાહકો મળશે, એમાંથી કોઈ પાઘડી લઈ લેશે. પરંતુ હકીકતમાં બધા જ ગ્રાહકોની પહેલા ગ્રાહક જેવી જ પ્રતિક્રિયા રહી. બધા ગ્રાહકો ખૂબ જ ઓછા ભાવમાં પાઘડી માંગતા રહ્યા અને કબીરજીએ પાઘડી બે રૂપિયા નીચે આપવાની ના પાડી દીધી. સવારના નીકળેલા કબીરજી હવે સાંજ પડવા આવી, પરંતુ તેની પાઘડી હજુ વેચાઈ ન હતી. અંતે નિરાશ થઈને પાઘડી લઈને તેઓ ઘરે પાછા આવી ગયા. તેઓ હજુ ઘરમાં પ્રવેશ કરી રહ્યા હતા એવામાં જ બાજુમાંથી એક પડોશી આવ્યા. તેઓએ તરત જ પાઘડી જોઈને કહ્યું, શું વાત છે કબીરજી, આ પાઘડી નવી બનાવી? કબીરજીએ નિરાશ થઈને હા પાડી, એટલે પૂછ્યું કે તમે નિરાશ કેમ છો? શું આ પાઘડી વેચાણી નહીં? એટલે કબીરજીએ તરત જ આખા દિવસમાં જે બન્યું તે કહ્યું. પાડોશીએ કબીરજીને આશ્વાસન આપતા કહ્યું કે તમારી આ પાઘડીને હું આવતીકાલે સવારે બજારમાં લઈ જઈશ અને આ પાઘડી વેચવાનો સેવાનો મોકો મને આપો અને પછી તમે જુઓ. હવે થયું એવું કે બીજે દિવસે સવારે પાડોશીને કબીરજીએ પાઘડી આપી. તે પાડોશી બજારમાં ગયો અને ખૂબ જ ઊંચી ઊંચી બોલી લગાવી કે પાઘડી હોય તો આવી.
બાકી ના હોય. ભાઈ ભાઈ, ખૂબ જ સુંદર પાઘડી, માત્ર ને માત્ર આઠ રૂપિયાની પાઘડી, માત્ર આઠ રૂપિયાની પાઘડી. પહેલો જ ગ્રાહક નજીક આવ્યો અને કહ્યું, ભાઈ, આટલી બધી મોંઘી પાઘડી છે અને તમે માત્ર આઠ રૂપિયાની કહો છો, જરા દેખાડો તો કેવી છે. એટલે પાડોશીએ તેને કહ્યું, આવી પાઘડી કોઈ દિવસ આઠ રૂપિયામાં મળે જ નહીં, તમે પાઘડી તો જુઓ, આવી પાઘડી બીજે ક્યાંય મળે જ નહીં. ગ્રાહક પણ પાઘડીને જોઈને ઇમ્પ્રેસ થઈ ગયો, એટલે કહ્યું, ભાઈ, થોડું ઓછું કરી આપો, પાઘડી તો મને પણ ગમે છે. પાડોશીએ કહ્યું, આવી પાઘડી બીજે ક્યાંય મળશે નહીં, તેમ છતાં તમારા માટે આ પાઘડીના છ રૂપિયા ભાવ કરી નાખું છું. એટલે ગ્રાહકે તરત જ તેના હાથમાં પાંચ રૂપિયા આપી દીધા અને કહ્યું, બસ હવે આટલા જ રૂપિયામાં મને આ પાઘડી આપી દો. કબીરજી ગઈકાલે ગયા ત્યારે સવારથી સાંજ સુધી કરેલી મહેનત નિષ્ફળ નીવડી હતી અને પહેલાં જ ગ્રાહકને પાઘડી વેચીને પડોશી માત્ર થોડી જ વારમાં પોતાના ઘરે પાછો આવી ગયો. ઘરે આવતા જ કબીરજીને પ્રણામ કરીને કહ્યું, લો આ તમારા પાંચ રૂપિયા, અને બજારમાં જે ઘટના બની તે આખી ઘટના જણાવી. એવામાં કબીરજીના મુખેથી અનાયાસે જ નીકળી પડ્યું કે સત્ય ગયા પાતાલ મેં, જૂઠ રહ ગયા જગ છાએ, દો ટકે કી પાઘડી પાંચ ટકે મેં જાય. હકીકતમાં આ દુનિયાનું વ્યવહારિક સત્ય બની ગયું છે. સત્યને ઓળખનારા દુનિયામાં ખૂબ જ ઓછા લોકો હોય છે, કારણ કે સત્યનું મૂલ્ય વ્યવસ્થિત અને બરાબર મળતું જ નથી અને સત્ય કરતાં પણ અસત્યની કિંમત ઘણી વધારે હોય છે, તેમ છતાં તે ખૂબ વેચાય છે. એટલા માટે જ કદાચ કબીરજીએ કહ્યું હશે કે સચ્ચે કા કોઈ ગ્રાહક નહીં, જૂઠા જગત મેં પૂજા જાતા હૈ. નમસ્કાર મિત્રો, જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક મિત્રો સાથે શેર કરજો, તેમજ વિડીયોને લાઈક કરી કમેન્ટમાં આપના વિચારો રજૂ કરવાનું ચૂકતા નહીં. રાધે રાધે.